આજરોજ બપોરે બાર વાગ્યે જયરામ શ્રીરામ જયજય રામના નારા સાથે કલેક્ટર કચેરી ખાતે બેચરાજી તાલુકાના સદુથલા ગામના લોકો દ્વારા ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના કડક અમલ બાબતે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. મહેસાણા જિલ્લામાં આવેલા બેચરાજી તાલુકાના સદુથલા ગામે તેમજ આજુબાજુ નજીકમાં વ્યસનના વેપાર તેમજ વ્યસન કરવાવાળા અથવા કરાવવાવાળા વ્યક્તિઓ ઉપર કાયદાકીય પગલાં લેવા બાબતે સદુથલા ગામના ગ્રામજનો દ્વારા રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે આવીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગામમાં સોશિયલ મીડિયાના માધ્યમથી તેમજ ગામમાં મિટિંગ કરીને આ બાબતે દેશી તથા વિદેશી દારૂ વેચાણ તથા પીવા પર પ્રતિબંધ મૂકવામાં આવેલ છે. આ બાબતે મોઢેરા પોલીસ સ્ટેશનમાં તારીખ દસ નવ બે હજાર પચીસના રોજ લેખિત રજૂઆત કરવામાં આવી છે. ગ્રામજનોની રજૂઆતમાં જાણવા મળ્યું હતું કે પોલીસ દારૂના દૂષણ અટકાવવા બાબતે સહયોગ આપતી નથી.
મારું નામ પ્રતાપસિંહ ઝાલા.
હા, ક્યાંથી આવ્યો છો?
હું બેચરાજી તાલુકા સદુથલા ગામથી હાલ સરપંચ તરીકે સેવા આપી રહ્યો છું.
એટલે શું પ્રોબ્લેમ માટે આવ્યો છો?
સદુથલા ગામે દેશી તથા વિદેશી દારૂનો ખુલ્લો વેપાર થાય છે એ બાબતે.
અહીંયા કોને રજૂઆત કરવા આવ્યા છો?
કલેક્ટર સાહેબ શ્રીને.
શું કીધું અમને?
હજુ કલેક્ટર સાહેબ શ્રી કોઈ કાર્યક્રમ અર્થે હજુ હાજર થયા નથી. અમે એમને એપોઇન્ટમેન્ટ લીધેલી છે, એ આવી એટલે સાહેબને રૂબરૂ આવેદનપત્ર આપવાના છે.
એટલે
સાહેબ, એક એવા એવા દૂષણથી અમે પીડિત છીએ, આખું ગામ એવું પીડિત છે કે આજે દૂષણમાંથી અમારા ગામના બહાર લાવવું છે. આ એક આવેદનપત્ર ને સાહેબ, હજારી કેટલી માતાઓ, કેટલાય જે દીકરાઓ જે વ્યસન ડૂબ છે એમને એક વેદના છે સાહેબ, બરોબર. આજે અત્યારે અઢારથી પોત્રીસ વર્ષની અઢારથી પાંત્રીસ પચાસ વર્ષના દીકરાઓ વ્યસનમાં ડૂબ છે સાહેબ, અને કેટલાય એમ કે અકસ્માતના દારૂમાં ઓફ થઈ ગયા, બરોબર. કે વિધવાઓનો ઘરે એવી પરિસ્થિતિ હોય ને, આજે આ દૂષણ ગામમાંથી અને આજુબાજુ આજુબાજુથી એ દૂર થશે ને તો સાહેબ કેટલાના આશીર્વાદ મળશે અને એક સારા ગામમાંથી યુવાનો પેદા કરી શકશું. જે યુવાન એક ભવિષ્ય કહેવાય સાહેબ, એ ભવિષ્ય ડોળાઈ રહ્યું નેક કામ છે સાહેબ શ્રી. તો આપના માધ્યમથી એક અમને ન્યાય મળે અને સદુથલાના ગામના આજુબાજુના ગામના વિકાસના સારી દિશા મળે એવા પ્રયત્નની આશાથી આપને આવેદનપત્ર આપીએ છીએ. સાહેબ.